તો છોટાઉદેપુર જિલ્લામાં ધોધમાર વરસાદ ખાબક્યો છે અને પાંચ ઇંચ વરસાદથી સમગ્ર પાવી જેતપુર પાણી પાણી થઈ ચૂક્યું છે. છોટાઉદેપુરમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની શરૂઆત પણ થઈ ચૂકી છે. હાટબજાર, વીજ કચેરી કમ્પાઉન્ડમાં પણ પાણી ભરાઈ ચૂક્યા છે. બોડેલીમાં દોઢ ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે. તો સૌથી વધુ વરસાદ પાવી જેતપુરમાં પાંચ ઇંચ ખાબક્યો છેલ્લા ચોવીસ કલાક દરમિયાન અને તેને લઈ હાલ પાણી પાણી થઈ ચૂક્યું છે. નીચાણવાળા વિસ્તારો સૌથી વધુ પ્રભાવિત છે. હાટબજાર, વીજ કચેરી કમ્પાઉન્ડમાં અત્યારે પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. તો છોટાઉદેપુર જિલ્લામાં ધોધમાર વરસાદ ખાબક્યો છે અને પાંચ ઇંચ વરસાદથી સમગ્ર પાવી જેતપુર પાણી પાણી થઈ ચૂક્યું છે. છોટાઉદેપુરમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની શરૂઆત પણ થઈ ચૂકી છે. હાટબજાર, વીજ કચેરી કમ્પાઉન્ડમાં પણ પાણી ભરાઈ ચૂક્યા છે. બોડેલીમાં દોઢ ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે. તો સૌથી વધુ વરસાદ પાવી જેતપુરમાં પાંચ ઇંચ ખાબક્યો છેલ્લા ચોવીસ કલાક દરમિયાન અને તેને લઈ હાલ પાણી પાણી થઈ ચૂક્યું છે. નીચાણવાળા વિસ્તારો સૌથી વધુ પ્રભાવિત છે. હાટબજાર, વીજ કચેરી કમ્પાઉન્ડમાં અત્યારે પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે.